સુઈગામના હાલ બેહાલ થયા છે. અત્યારે અમે મહામુસીબતે ટ્રેક્ટરની મદદથી અહીંયા પહોંચ્યા છે અને કેટલાક લોકો છે તેમને ટ્રેક્ટર દ્વારા રેસ્ક્યુ કરાવીને બહાર લવાયા છે, તેમની સાથે વાત કરીશું. શું કહેશો, ક્યાંથી તમે આવ્યા અને કેવી પરિસ્થિતિ હતી?
ત્યાંથી અમે તો થરાદથી આવીએ છીએ.
હા
અમારો કેમ્પર અહીંયા હાઇડ્રો વચમાં પડ્યો છે, એના મદદ માટે આવ્યા.
હા,
અહીંયા બે ચાર લોકો રોકાઈ ગયા છે હોટલમાં.
કેવી પરિસ્થિતિ?
પરિસ્થિતિ ખૂબ વીક છે, પણ આમ અવર જવર બધી બંધ છે. આ ટ્રેક્ટર માટે ટ્રેક્ટર મળ્યું એટલે આવી ગયા આટલી, પણ પાણી ફૂલ છે.
પાણી કેટલું ભરાણું? અનેક ભાઈ છે, શું કહેશો, જે રીતે અહીંયા હાલત ખરાબ થઈ છે, તમામે તમામ જગ્યાએ પાણી ભરાયું છે, કેટલી મુસીબત તમને અહીંયા આવવા માટે, કેવી રીતે આવ્યા?
ખૂબ ખતરનાક મુસીબત છે. આ ટ્રેક્ટરની મદદ માટે આવી ગયા, ટ્રેક્ટરના કારણે આવી ગયા, નકર ના હોત.
હવે ક્યાં જવાનું?
હવે અમારા બે ચાર લોક છે હોટલ ઉપર.
હવે અહીંયા અમારા બે ચાર લોક છે અહીંયા બેઠા છે, એમને લેવા જવાનું.
જે લોકો છે તે થરાદથી અનેક લોકો ફસાયા છે, તેમને બહાર નીકાળવા માટે આવ્યા છે. આપ જોઈ રહ્યા છો કે જે રીતે પોલીસ છે તે પણ ટ્રેક્ટરની અંદર બેસીને કામગીરી કરવા માટે જઈ રહી છે, લોકોને બચાવવા માટે જઈ રહી છે. તો બીજી તરફ જે રીતે દ્રશ્યોમાં વાત કરવામાં આવે તો એસડીઆરએફની ટીમ છે તે આ ટીમ છે તે લોકોને બચાવ માટે અહીંયાથી બોટ લઈને જઈ રહી છે. આપણે વાત કરીશું, ક્યાં કહેંગે, કિસકો બચાને જા રહે?
અત્યારે આ લોકો આ બાજુ ફસાઈ ગયા છે, એમને વાવ તરફ જવું હોય તો એ લોકોને વચ્ચે પાણી વધારે હોવાથી અમને એમને રેસ્ક્યુ કરી આ સુઈગામમાંથી પેલી બાજુ બહાર કરવાથી થઈ હતી.
અત્યારે કેટલા લોકોનું રેસ્ક્યુ કર્યું અત્યાર સુધી?
આજ સુધી અમે 25થી 30 લોકોનું આજે અત્યારે અમારે એસડીઆરએફની, એક ફાયરની અને એનડીઆરએફની બન.
કેટલી બોટો કામ કરી રહી છે? કેટલા લોકો હજુ સુધી ફસાણા છે?
હાલ તો ખાસ કરીને એ બધા નીકાળી દીધા છે. રેસ્ક્યુ ખાસ સુઈગામમાં થઈ ગયું છે. બીજી અમારી એક ટીમ ભરડવા ગામ ગઈ, સુઈગામ તાલુકાનું ગામ છે ત્યાં.
પાણી કેટલું હતું ને કેટલી તકલીફ પડી રહી હતી?
પાણી તો ખાસું 12, 13, 15 એક ફૂટ, અમુક અમુક જગ્યાએ 10 ફૂટ 15 ફૂટ એટલું પાણી છે બધે. ત્યાં નીચાણવાળો વિસ્તાર છે એમાં.
ક્યાર સુધી લોકોને બહાર સુરક્ષિત રીતે નીકાળવામાં આવશે?
હજી સુધી અમે ગઈકાલની અમારી ટીમ કામે, ગઈકાલથી ગણો 48 કલાકથી ફાયરની ટીમ અને એસડીઆરએફ ટીમ કામે લાગેલી છે. ખાસ કરીને રેસ્ક્યુ 90% લોકોનું રેસ્ક્યુ થઈ ગયું છે. અમુક જગ્યાએ જો અમને મેસેજ નહીં, જ્યાં જ્યાં મેસેજ છે ત્યાંથી અમે ખાસ બહુ ઝડપી રેસ્ક્યુ કરી રહ્યા છીએ.
ભરડવાની હાલત કેવી છે? 4000થી વધુ લોકો ત્યાં રહે છે.
એ ત્યાં બીજી ટીમ ગઈ છે, એ હવે ઉપલા અધિકારીઓને ખબર કેવી હાલત છે, ત્યાં ટીમ ગઈ છે. અમે અહીં અમારી ટીમ અત્યારે સુઈગામની અંદર કામગીરી કરી રહી છે.
તો હતા એસડીઆરએફના કર્મચારી, તેઓ કહી રહ્યા છે કે જે રીતે લોકો છે તે વિવિધ અલગ અલગ જગ્યાએ ફસાય છે અને તેમને બહાર નીકાળવાની કામગીરી છે તેઓ કરી રહ્યા છે. ભરડવા ગામની પણ હાલત ખૂબ જ ખરાબ છે, ત્યાં અન્ય એસડીઆરએફ અને એનડીઆરએફની ટીમો છે તે કામે લાગી છે. મહત્વની વાત એ છે કે જે રીતે વરસાદ આવ્યો ને ચારે બાજુ પાણી જ પાણી થઈ ગયું, તેને લઈને પ્રશાસન, એસડીઆરએફ અને એનડીઆરએફની ટીમો છે તે હાલ કામે લાગી છે અને લોકોને સુરક્ષિત રીતે બહાર કાઢીને સુરક્ષિત સ્થળે ખસેડવામાં આવી રહ્યા છે. અલ્કેશ રાવ, ઝી મીડિયા, સુઈ.